હોળીના દિવસે ના ખાસ ઉપાયો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ફાગણ માસની પૂર્ણિમા એટલે હોળીના દિવસે કરવામાં આવતા ઉપાયો વ્યક્તિને શુભ ફળ પ્રદાન કરે છે. વ્યક્તિની તમામ મનોકામને પૂર્ણ કરે છે. હોળીની સાંજ જીવનના તમામ પ્રશ્નોનું સમાધાન આપ આ દિવસે કેટલાક સરળ ઉપાયો દ્વારા લાવી શકો છો. આવો જાણીએ હોળીની રાત્રે કરવાના કેટલાક સરળ ઉપાયો. ધન પ્રાપ્તિ અર્થે જો ઘરમાં આર્થિક પ્રશ્ન છે તો તેનું સમાધાન પણ આજે મળી શકે છે. હોળીની રાત્રે ચંદ્રમા ઉદય પછી ઘરની છત પર કે ખુલ્લી જગ્યા પર જઈ ચંદ્રમાનું સ્મરણ કરતા કરતા ચાંદીની પ્લેટમાં મખાના અને ખજૂર લઈને શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરો. આ અર્પણ કર્યા પછી દૂધ વડે ચંદ્રમાને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. અર્ઘ્ય અર્પણ કર્યા પછી સફેદ મીઠાઈ તથા કેસર મિશ્રિત સાબુદાણાની ખીર ચંદ્રદેવને અર્પણ કરો. કહે છે કે હોળીની રાત્રિથી લઈ આવનારી દરેક પૂર્ણિમાની રાત્રે ચંદ્રમાને દૂધનું અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. માન્યતા છે કે આ સરળ ઉપાયથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને નિરંતર સમૃદ્ધિ વધે છે. વેપારમાં વૃદ્ધિ અર્થે જે કોઈ વ્યક્તિ વેપાર કે રોજગારમાં વૃદ્ધિની કામના રાખે છે તેઓ પણ હોળીની સાંજે આ સરળ ઉપાય કરી શકે છે. એકાક્ષી નારિયેળને લાલ કપડામાં ઘઉંના આસન પર સ્થાપિત કરો અને સિંદૂરથી તિલક કરો. પછી મૂંગાની માળાથી નીચે આપેલ મંત્રનો જાપ કરો. શ્રી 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 પરમ સિદ્ધિ વ્યાપાર વૃદ્ધિ નમ. ઉપરોક્ત મંત્રની 21 માળા જાપ કર્યા પછી આ પોટલીને દુકાન કે ધંધાના સ્થાન પર લટકાવી દેવી જોઈએ. કહેવાય છે કે તમારા રોજગાર ક્ષેત્રે આવનારા ગ્રાહકોની નજર પોટલી પર પડવી જોઈએ. તેનાથી તમારા ધંધામાં ધીમે ધીમે વૃદ્ધિ થશે. સારા સ્વાસ્થ્ય અર્થે જો તમે કોઈપણ પ્રકારની બીમારીથી પીડાતા હોવ તો તેમના માટે પણ હોળીની રાત્રે કરવાનો એક ખાસ ઉપાય છે કે જેના દ્વારા આપની બીમારી દૂર થઈ શકે છે. હોળીની રાત્રે આપે નીચે આપેલ મંત્રનો તુલસીની માળા વડે જાપ કરવાનો છે.
માન્યતા છે કે આ જાપ માત્રથી શીઘ્ર ફળની પ્રાપ્તિ થાય છે. સુખ માટે હોળીની રાખના ઉપાય. ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છતા લોકો માટે હોલિકા દહનની રાખ એકત્રિત કરીને તેને પોટલીમાં નાખવાની સલાહ આપવામાં આવે છે. શુભ સમયે આ રાખને તમારા ઘરના ચારેય ખૂણામાં છાંટો. આ પ્રથા પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ વધારવા માટે માનવામાં આવે છે. જો તમને ઘરમાં અજાણ્યા અવરોધોનો સામનો કરવો પડે છે, તો હોલિકા દહનની રાખમાં થોડું મીઠું અને સરસવ મિક્સ કરો. આ મિશ્રણને તમારા ઘરની અંદર કોઈ ગુપ્ત જગ્યાએ મૂકો. આ ઉપાય હોલિકા દહન પર કરવાથી ઘરની બધી સમસ્યાઓ દૂર થાય છે. સ્વાસ્થ્ય લાભો અને વ્યવસાયિક સમૃદ્ધિ. પરિવારના કોઈ સભ્ય જે બીમાર હોય, તેમના કપાળ પર હોલિકા દહનની રાખનું તિલક આગામી પૂર્ણિમા સુધી દરરોજ કરો. આ સરળ કાર્ય તેમના સ્વસ્થ થવામાં મદદ કરી શકે છે. જો તમારો વ્યવસાય છેલ્લા કેટલાક સમયથી ઠપ્પ થઈ ગયો હોય, તો હોલિકા દહનની રાખનું એક પોટલું બનાવો અને તેને તમારી દુકાનના મુખ્ય પ્રવેશદ્વાર પર લટકાવી દો. આ ઉપાય વ્યવસાયિક પ્રવૃત્તિઓને પુનર્જીવિત કરવામાં મદદ કરે છે તેવું માનવામાં આવે છે. નજર લાગવી અને ગ્રહોની અસરો સામે રક્ષણ. ખરાબ નજરથી બચવા માટે અસરગ્રસ્ત વ્યક્તિના માથા પર 7 વખત હોલિકા દહનની રાખ ફેરવો અને પછી કોઈને ખબર ન પડે તે રીતે ચાર રસ્તા પર ફેંકી દો. જો તમે નવ ગ્રહોના પ્રતિકૂળ પ્રભાવથી પરેશાન છો, તો દરરોજ તમારા સ્નાન પાણીમાં થોડી માત્રામાં હોલિકા દહન રાખનો સમાવેશ કરો. આ પ્રથા સમય જતા માનસિક, નાણાકીય અને શારીરિક સમસ્યાઓ દૂર કરે છે તેવું માનવામાં આવે છે. હોલિકા દહન સાથે સંકળાયેલા ઉપાયો પરંપરામાં ગાઢ મૂળ ધરાવે છે અને જીવનના વિવિધ પાસાઓમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે માનવામાં આવે છે. હોળિકા દહન પર કરો આ કામ. હોળિકા દહનના દિવસે ઘરમાંથી ઉતારવામાં આવેલા ટોળા અને શરીરના ઉબટનને હોળિકામાં સળગાવવું બહુ જ શુભ માનવામાં આવે છે. આનાથી તમામ નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ઘર, દુકાન અને કાર્યસ્થળની નજર ઉતારીને પણ તેને હોળિકામાં દહન કરવાથી તમામ બાધાઓ દૂર થાય છે. જો તમે કોઈપણ રીતે ભય કે પછી દેવાથી પરેશાન છો, તો હોળિકા દહનની સાંજે નરસિંહ સ્ત્રોતનો પાઠ કરવો લાભદાયક રહે છે.
હોળિકા દહન બાદ સળગતી આગમાં નારિયેળ દહન કરવાથી નોકરીમાં આવી રહેલી પરેશાનીઓ દૂર થાય છે. જો તમે ઘરનો કોઈ સભ્ય શારીરિક બીમારીથી સતત પરેશાન રહે છે, તો હોળિકા દહન બાદ બચેલી રાખથી દર્દીના સૂવાના સ્થાન પર છાંટો. આનાથી બીમારી જલ્દીથી દૂર થઈ જશે. સફળતા પ્રાપ્તિ માટે હોળિકા દહન સ્થળ પર નારિયેળ, પાન તથા સોપારી ચઢાવો. ગૃહ ક્લેશથી પરેશાન છો તો સુખશાંતિ મેળવવા માટે હોળિકા દહનની અગ્નિમાં જવ લોટ ચઢાવો. દાંપત્ય જીવનમાં શાંતિ માટે હોળિકા દહનની રાત્રે ઉત્તર દિશામાં એક પાટ પર સફેદ કપડું બિહાવો. હવે આના પર મગ, ચણાની દાળ, ચોખા, ઘઉં, મસૂર, કાળા અડદ અને તલના ઢગલા પર નવગ્રહ યંત્ર સ્થાપિત કરો. આ પછી કેસરનું તિલક કરી ઘીનો દીવો પ્રગટાવીને પૂજા કરો. હોળિકા દહનના બીજા દિવસે હોળિકાની રાખ લઈને તે લાલ રૂમાલમાં બાંધીને પૈસાના સ્થાન પર મૂકો. માનવામાં આવે છે કે આનાથી વ્યર્થ ખર્ચા અટકી જશે. જો લગ્નમાં કોઈ પણ પ્રકારનો અવરોધ આવી રહ્યો છે, તો હોળિકા દહનના દિવસે સવારે એક પાનના પત્તા પર સાબુત સોપારી અને હળદરની ગાંઠ લઈને શિવલિંગ પર ચઢાવો. હવે વિના પલટે ઘરે જતા રહો. બીજા દિવસે પણ આ જ પ્રયોગ કરો. આનાથી જલ્દી વિવાહના યોગ બને છે. શનિ દોષથી રાહત મેળવવાનો ઉપાય. જો તમે શનિ દોષ અથવા રાહુકેતુના નકારાત્મક પ્રભાવથી પરેશાન છો, તો બીજા દિવસે શિવલિંગ પર હોલિકા દહનની ભસ્મ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી શનિની અશુભ અસર ઓછી થાય છે અને રાહુકેતુથી થતી સમસ્યાઓથી પણ રાહત મળે છે, જેનાથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. ઘરમાં સુખશાંતિ માટેના ઉપાય. જો ઘરમાં વારંવાર ઝઘડા કે પારિવારિક તણાવ રહેતો હોય તો હોલિકા દહનની ભસ્મ મુખ્ય દ્વાર પર છાંટવી. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં શાંતિ અને સકારાત્મકતા બની રહે છે. પરિણામે પારિવારિક સંબંધો પણ મધુર બને છે. હોળી માત્ર રંગોનો તહેવાર નથી, પરંતુ તે જીવનમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવવાની તક પણ પૂરી પાડે છે. ઉપરોક્ત ઉપાયો અપનાવીને તમે તમારા જીવનની ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. આ વર્ષે હોળી પર તમારી જરૂરિયાતો અનુસાર યોગ્ય ઉપાય પસંદ કરો અને તમારા જીવનને ખુશ કરો.